ન્યૂઝમાં આગળ વાત કરીએ તો ટ્રાફિક અને પાણીની સમસ્યા અંગે વડોદરાના ધારાસભ્ય યોગેશ પટેલે પ્રતિક્રિયા આપી છે. વડોદરાની મુખ્ય સમસ્યા પૂર, પાણી અને ટ્રાફિકની છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ ઝડપથી પૂર્ણ કરવા માટેની માંગણી કરી છે. પાણીની સમસ્યા દૂર કરવા રાયકા દોરકા ખાતે નવા કુવા બનાવવા, ટ્રાફિકની સમસ્યા નિવારણ કરવા માટે સુસેન સર્કલ ખાતે ઓવરબ્રિજ બનાવવા માટે પણ રજૂઆત કરી છે. ગયા વર્ષે વિશ્વામિત્રીના પૂરમાં વડોદરાને ખૂબ જ નુકસાન થયું હતું. વિશ્વામિત્રી માટે સરકારે એક હજાર બસો કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા, પણ એંશી રોડ મળ્યા છે અને ચાલીસ રોડના કામગીરી જે રીતે કામગીરી કરવામાં આવી રહી છે અને આ તમામની વચ્ચે ચાલીસ કરોડના કામ થયા છે. શહેરમાં પાણીની તંગીની સમસ્યા નિવારવા માટે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે. આ ત્રણેય પ્રોજેક્ટ રાજ્ય સરકારના બજેટમાં સમાવાય તેવી પણ માંગણી કરવામાં આવી.
કોર્પોરેશને જે સાડી ચારસો કરોડનો પ્રોજેક્ટ રાયકા દોડકામાં એક ફ્રેન્ચ કૂવો બનાવો અને નલિકાઓ માટે આ સાડી ચારસો કરોડનો પ્રોજેક્ટ સરકાર મંજૂર કરે તો પાણીની સમસ્યા ઓછી થઈ જાય. અને ત્રીજો મારો પ્રશ્ન છે સુસેન, એટલે મારા વિસ્તારમાં સુસેન ચાર રસ્તા, ત્યાં જે ડેમ આપણે પુલ બનાવ પુલ બનાવવાનો છે, જે ગઈ વખતે બનાવવાનું નક્કી બી થયેલું, એના માટે પૈસા બી ફાળવેલા અને અનેક લોકોની રજૂઆતથી આ પુલનું પુલનું કામ પુલનું કામ બંધ રહેલું, તો ફરીથી આ પુલ મુકાય એ માટે એંસી કરોડના પ્રોજેક્ટ માટે મેં વાત કરેલી. આ ત્રણ પ્રોજેક્ટ જો મંજૂર થાય, આપણે એના પૈસા આ જ્યારે બજેટ બને સરકારનું એમાં મુકાય તો આ કામગીરી પૂર્ણ થશે એવી મેં આશા વ્યક્ત કરેલી.